નમસ્કાર સર્વ દર્શક શ્રીઓ, ગુરુ પુષ્યામૃત યોગ અને સુવર્ણની ખરીદી વિશે આપે ચર્ચા સાંભળેલી જ હશે, પરંતુ પુષ્ય નક્ષત્ર છે એ દર મહિને આવતું જ હોય છે, પણ એની સાથે ગુરુવાર આવે તો એ ઉત્તમ છે. અને આજ વખતે આખો દિવસ ગુરુ પુષ્યામૃત સિદ્ધિ નામનો યોગ રહેલો છે. તો આ યોગ છે એમાં કયા કયા કામ આપણે કરી શકીએ? પહેલાં તો સુવર્ણની ખરીદી થઈ શકે, વસ્ત્ર એની આપણે ખરીદી કરી શકીએ. લગ્ન પ્રસંગના ઘણા બધા લોકો વસ્ત્ર લેતા હોય છે, ચૂંદડી છે, ઘરચોળું છે, આવા બધાય સારા સારા પ્રસંગની ખરીદી છે એ આ યોગમાં ઉત્તમ બતાવી છે. એ ઉપરાંત વરવાઘા, વર અને વરરાજા માટે જે મુખ્ય કપડાઓ હોય, સૂટ છે કે વગેરે, એની પણ ઘણા લોકો ખરીદી કરતા હોય છે અને અમને પૂછતા હોય છે કે કયા દિવસે ખરીદી કરીએ તો સારું. તો આ યોગ છે એ દિવસે એ ખરીદી પણ ઉત્તમ બતાવી છે. પછી વાહન લેવું હોય, કોઈ પણ પ્રકારની જમીન, પ્રોપર્ટી દસ્તાવેજ કરવા અથવા એની ખરીદી કરવી, એના માટે પણ આ યોગ ઉત્તમ રહેલો છે. ચાંદીની અથવા ધાતુની ખરીદી માટે એમાં સુવર્ણની ધાતુ છે, સુવર્ણ છે એ પહેલા નંબરમાં બતાવ્યું છે, કારણ કે આમાં ચંદ્રનો, ગુરુનો અને શનિનો ત્રણનો પ્રભાવ આ નક્ષત્ર સાથે રહેલો છે અને આ નક્ષત્રને ગ્રહોના રાજા તરીકે ઓળખાય છે. પુષ્ય નક્ષત્ર છે એ ઉત્તમ નક્ષત્ર કહેવાય. એમાં ગુરુવાર હોય તો ગુરુ પુષ્યામૃત સિદ્ધિ યોગ અને રવિવાર હોય તો રવિ પુષ્યામૃત સિદ્ધિ યોગ. તો આજ વખતે ગુરુ પુષ્યામૃત યોગ પૂનમના દિવસે ગુરુવારે પચીસ એક બે હજાર ચોવીસ, એટલે કે અત્યારે હું વીડિયો બનાવું છું એના બીજા દિવસે, એટલે આવતીકાલે જ ગુરુવાર છે અને ગુરુવારે પચીસ તારીખે આ યોગ રહેલો છે. અને યોગની શરૂઆત ક્યારે થાય? યોગની શરૂઆત સવારે આઠ ને સત્તર મિનિટથી પુનર્વસુ નક્ષત્ર પૂર્ણ થાય, પુષ્ય નક્ષત્રનો પ્રારંભ થાય છે અને આ નક્ષત્ર ચાલુ થાય પછી તમે સુવર્ણની ખરીદી કરી શકો છો. પણ આજ વખતે એક નાનકડી સમસ્યા છે. બે ચાર કોલ આવ્યા, બે ચાર વ્યક્તિ સાથે વાત થઈ, એટલા માટે વીડિયો હું તૈયાર કરું છું. કેવી રીતના વાત થઈ? એમાં વિષ્ટિ નામનો દૈનિક એક ખરાબ યોગ છે. આ નક્ષત્ર ચાલુ થાય ગુરુપુષ્યામાં, તો આ તો રાજા સમાન નક્ષત્ર છે, આમાં ખરેખર કાંઈ નડતું જ નથી, છતાંય એ મૌન ન માને તો એ યોગ છે, દૈનિક વિષ્ટિ છે એ દસ ને પાંત્રીસ મિનિટે પૂર્ણ થાય. સવારે દસ ને પાંત્રીસ મિનિટ થાય પછી તમે સુવર્ણની ખરીદી કરશો અથવા જમીન, મકાન, વાહન કે પ્રોપર્ટીનું કોઈ પણ પ્રકારનું કાર્ય તમે કરશો તો એ ઉત્તમ બતાવવામાં આવ્યું છે. આમ તો આઠ ને સત્તર મિનિટથી જ તમે ખરીદી કરી શકો છો. જે ધર્મ કાર્ય અથવા કોઈ પણ પ્રકારનું કાર્ય તમારે કરવું હોય તો એ કાર્ય તમે કરી શકો છો. બસ દર્શકશ્રીઓ, આજ આટલું માર્ગદર્શન. આ યોગ વિશે તો ઘણું બધું, જેટલી ચર્ચા કરીએ એટલી ઓછી છે. માર્ગદર્શન તો આમાં ઘણું બધું આપવા જેવું છે, પણ શ્રદ્ધા રાખી આ નક્ષત્રના દિવસે તમે સુવર્ણની ખરીદી કરો, સો ટકા તમારા મનના મનોરથ પૂર્ણ થશે. ધન્યવાદ.